टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે એક વ્યક્તિ વિશેષની વાત કરવી છે. તેઓ જ્યારે બોલે છે ત્યારે શબ્દો ફૂલ બની જાય છે. તેમના હોઠોમાંથી બહાર આવતી દરેક વાત દિલમાં કરુણા જગાવે છે અને શાંતિનો સાક્ષાત્કાર કરાવે છે. અમે દલાઈ લામાની વાત કરી રહ્યા છીએ. તિબેટિયન બૌદ્ધ ધર્મના સર્વોચ્ચ આધ્યાત્મિક નેતા ચૌદમા દલાઈ લામા તેન્જિંગ ગ્યાત્સોના વારસદાર કોણ બનશે એને લઈને સૌને ઉત્સુકતા છે. દલાઈ લામાએ આખરે એના વિશે સ્પષ્ટતા કરી છે. તેમણે ઘોષણા કરી હતી કે તેમના નિધન બાદ તિબેટિયન બૌદ્ધ પરંપરા મુજબ જ તેમના વારસદારની પસંદગી થશે. એટલું જ નહીં, તેમણે એવો પણ ખુલાસો કર્યો હતો કે આ સમગ્ર પ્રક્રિયામાં ચીનની કોઈ જ ભૂમિકા નહીં હોય. દલાઈ લામાએ પોતાના વારસદારને પસંદ કરવાની જવાબદારી ગાદેન ફોડરંગ ટ્રસ્ટને સોંપી છે. દલાઈ લામાએ સોશિયલ મીડિયા પર એક સ્ટેટમેન્ટ મૂક્યું, જેમાં ચોખ્ખી વાત કરવામાં આવી છે કે વારસદાર નક્કી કરવાના મામલે દખલ કરવાનો બીજા કોઈને અધિકાર નથી. આ વાત ચીન માટે કહેવામાં આવે છે, કેમ કે ચીને ખોટી રીતે તિબેટ પર અધિકાર કર્યો છે. વળી એ વાત છુપી રહી નથી કે અગાઈ આગામી દલાઈ લામાને પસંદ કરવાની પ્રક્રિયામાં ચીન દખલ કરવા માંગે છે. સ્ટેટમેન્ટમાં કહેવામાં આવ્યું છે કે ગાદેન ફડરંગ ટ્રસ્ટના સભ્યોએ તેમના વારસદાર માટે શોધ કરવી જોઈએ. દલાઈ લામાએ વારસદારની પસંદગીના મામલે છેલ્લા ચૌદ વર્ષથી જાહેરમાં કોઈ ચર્ચા કરી નથી. આ સમયગાળામાં તિબેટમાંથી વિસ્થાપિત કરવામાં આવેલા નેતાઓ તેમજ હિમાલય, મોંગોલિયા, રશિયા અને ચીનના બૌદ્ધ ધર્મના નેતાઓ પણ દલાઈ લામાને પત્રો લખતા રહ્યા હતા, જેમાં સૌ કોઈ દલાઈ લામાને પસંદ કરવાની પરંપરાને જાળવી રાખવાની વિનંતી કરી રહ્યા છે. આ વિનંતીઓના આધારે દલાઈ લામાએ નક્કી કર્યું છે કે આ પરંપરા ચાલુ જ રહેશે. આ પરંપરા ખૂબ જ રસપ્રદ છે, જાણવા જેવી છે. તિબેટિયન બૌદ્ધ ધર્મમાં દલાઈ લામાના વારસદારને ખૂબ અલગ રીતે પસંદ કરવામાં આવે છે, બલકે કહી શકાય કે શોધવામાં આવે છે. તિબેટિયન બૌદ્ધ ધર્મ દલાઈ લામાના પુનર્જન્મમાં માનતા આવ્યા છે, એટલે કે દલાઈ લામા એક શરીરમાંથી નીકળીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે. હવે દલાઈ લામા કયા નવા શરીરમાં પ્રવેશ્યા છે, એટલે કે તેમનો નવો અવતાર કોણ છે, એની શોધ કરવામાં આવે છે. આવા બાળકની શોધ કરવી સરળ નથી. એના માટે બૌદ્ધ ધર્મના ગુરુઓ આધ્યાત્મિક સંકેતો જાણવાનો પ્રયાસ કરે છે. આ સંકેતો સપના દ્વારા પણ મળી શકે છે. એટલા માટે જ તિબેટિયન બૌદ્ધ ધર્મના ગુરુઓને સપનામાં જે કંઈ પણ દેખાય એનું પ્રોપર એનાલિસિસ કરવામાં આવે છે.
તિબેટિયન માન્યતા મુજબ દલાઈ લામાના નિધનના નવ મહિના બાદ તેમના અવતારની શોધ કરવામાં આવે છે. ક્યારેક દલાઈ લામા પોતાના નિધન પહેલાં કેટલાક સંકેત આપે છે, જેની મદદથી નવા દલાઈ લામાની શોધ કરવામાં આવે છે. નવા દલાઈ લામાની શોધ અનેક વર્ષો સુધી ચાલી શકે છે. મૂળે તો નાના બાળકની શોધ કરવામાં આવે છે. દલાઈ લામાનું નિધન થયું હોય ત્યારે તેમનું મુખ કઈ દિશામાં હતું, તેમના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા ત્યારે ધુમાડો કઈ દિશામાં હતો એ પણ જોવામાં આવ્યું, જેનાથી દલાઈ લામાનો નવો જન્મ કઈ દિશા કે વિસ્તારમાં થયો હશે એનો ખ્યાલ આવી ગયો. એટલું જ નહીં, આ પ્રક્રિયામાં તિબેટની રાજધાની લાસાથી લગભગ એકસો ચાલીસ કિલોમીટરના અંતરે આવેલા લામો લાત્સો સરોવરનું પણ મહત્ત્વ છે. તિબેટિયન બૌદ્ધ ધર્મના લોકો આ સરોવરને પવિત્ર માને છે, એટલે જ બૌદ્ધ ધર્મના લોકો અહીં આવીને ધ્યાન ધરે છે. કહેવામાં આવે છે કે આ ધર્મગુરુઓને આ સરોવરના પાણીમાં દલાઈ લામાના આગામી અવતારના ખાસ સંકેતો મળતા હોય છે. પરંપરા મુજબ આ તમામ સંકેતો મળ્યા બાદ ધર્મગુરુઓ તિબેટ અને હિમાલય વિસ્તારોમાં જાય છે. તેઓ દલાઈ લામાના નિધનના થોડાક મહિના બાદ જન્મેલા બાળકોને મળે છે. તેમની નજર અસામાન્ય બાળક પર હોય છે કે જે દલાઈ લામાનો અવતાર હોઈ શકે છે. સામાન્ય રીતે આ બાળકોને દલાઈ લામાની કેટલીક વસ્તુઓ બતાવવામાં આવે છે, જેમાંથી કેટલીક વસ્તુઓ મૃત્યુ પામેલા દલાઈ લામાની ખૂબ પ્રિય હોય છે. આ વસ્તુઓની ઓળખ કરનારા બાળકની સામાન્ય રીતે પસંદગી કરવામાં આવે છે. આ વસ્તુઓ સિવાય કોઈ બાળક ભૂતપૂર્વ દલાઈ લામાની નજીકની જગ્યાઓ કે વ્યક્તિઓને ઓળખે તો એને વધારે મજબૂત સંકેત સમજવામાં આવે છે. ભગવાન બુદ્ધની કૃપાથી બધી પરીક્ષામાં ખરા ઉતરનારા બાળકને દલાઈ લામા જાહેર કરવામાં આવે છે, જેના પછી આ બાળકનું જીવન સમૂળગું બદલાઈ જાય છે. તેને બૌદ્ધ મઠમાં લઈ જવામાં આવે, જ્યાં તેને થોડાક વર્ષ સુધી શિક્ષણ આપવામાં આવે છે. વર્ષો સુધી આધ્યાત્મિક શિક્ષણ મેળવે છે, વર્ષો સુધી સાધના કરે છે, જેના પછી તેઓ દલાઈ લામા તરીકે માર્ગદર્શન આપે છે. દલાઈ લામાને પસંદ કરવાની આખી પ્રક્રિયામાંથી ચીનને બાકાત કરવાની ઘોષણા કરવામાં આવી છે. અલબત્ત ચીન અવરચંડાઈ કર્યા વિના જ ન રહી શકે. માનવામાં આવી રહ્યું છે કે ચીન પણ એના પોતાના દલાઈ લામાને નિમણૂક કરશે, એટલે એવી સ્થિતિમાં બે દલાઈ લામા રહેશે. ચીન ભલે એના પોતાના દલાઈ લામાને માને, પરંતુ તિબેટિયન બૌદ્ધ ધર્મને માનનારા લોકો અને આખી દુનિયા તો દલાઈ લામાના ખરા વારસદારને જ માનશે. ચીનને અત્યારના દલાઈ લામા સામે સખત વાંધો રહ્યો છે, જેનું કારણ જાણવા માટે આપણે થોડોક ઇતિહાસ ફંફોડવો પડે. ચૌદમા દલાઈ લામાનો જન્મ તિબેટમાં છ જુલાઈ ઓગણીસો પાંત્રીસના દિવસે થયો હતો. તેઓ આ રવિવારે નેવું વર્ષના થશે. માત્ર બે વર્ષની ઉંમરે તેમને દલાઈ લામાના ચૌદમા અવતાર માનવામાં આવ્યા હતા.
મુશ્કેલીઓની શરૂઆત ઓગણીસો પચાસમાં થઈ. એ સમયે ચીને તિબેટ પર કબજો કરી લીધો હતો. માર્ચ ઓગણીસો ઓગણસાઠ સુધીમાં તિબેટમાં અફવા ફેલાઈ ચૂકી હતી કે દલાઈ લામાની જિંદગીને જોખમ છે, કેમ કે ચીન તેમને નુકસાન પહોંચાડવા માંગે છે. ચીનની સરકારે લાસામાં ચાઇનીઝ સેનાના મુખ્યાલયમાં એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવા માટે દલાઈ લામા લામાને આમંત્રણ આપ્યું હતું, જેનાથી કન્ફર્મ થયું કે દલાઈ લામાની જિંદગીને જોખમ છે. દલાઈ લામાના મહેલની ચારે બાજુ લોકો એકઠા થવા લાગ્યા હતા. તેમને અંદેશો હતો કે દલાઈ લામાને ફસાવવા માટે જ તેમને આમંત્રણ અપાયું હતું. લોકો માનતા હતા કે દલાઈ લામા સાંસ્કૃતિક સમારોહમાં જશે તો તેમને પકડી લેવામાં આવશે. આખરે નક્કી થયું કે દલાઈ લામા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેશે નહીં. ચીને હવે દલાઈ લામાના મહેલને જ નષ્ટ કરવા તૈયારીઓ શરૂ કરી દીધી. મહેલની ચારે બાજુ તોપો મૂકી દીધી. ચીનના ફાઇટર એરક્રાફ્ટ પણ લાસામાં પહોંચવા લાગ્યા. દલાઈ લામાના સલાહકારોએ નક્કી કર્યું કે દલાઈ લામાએ તરત જ લાસામાંથી જતા રહેવું જોઈએ. દલાઈ લામાએ સત્તરમી માર્ચે રાત્રે વેશ બદલીને પોતાની માતા, નાના ભાઈ, બહેન, અંગત મદદનીશો અને અંગરક્ષકોની સાથે પોતાનો મહેલ છોડ્યો હતો. દલાઈ લામાએ ઓળખાઈ જવાના ડરે પોતાના ચશ્મા ઉતાર્યા હતા, પરંતુ તેમને કંઈ પણ દેખાતું નહોતું. દલાઈ લામા તિબેટની દક્ષિણની દિશા તરફ આગળ વધવા લાગ્યા. એક વિશેષ કોડ દ્વારા સીઆઈએ મેસેજ મોકલવામાં આવ્યો કે દલાઈ લામા સુરક્ષિત છે. આખી દુનિયામાં વાત ફેલાઈ ગઈ કે દલાઈ લામા બચીને નીકળી ગયા. તિબેટમાં ક્યાંય પણ રહેવું દલાઈ લામા માટે જોખમી હતું. આ જ કારણસર ભારત અને અમેરિકાને સંદેશ મોકલવામાં આવ્યો કે દલાઈ લામા ભારતમાં શરણ મેળવવા ઈચ્છે છે. દાર્જિલિંગમાં રહેતા દલાઈ લામાના ભાઈ ગ્યાલો થોન્ડુપ પીએમ નહેરુને મળી ચૂક્યા હતા. નહેરુએ દલાઈ લામાને શરણ આપવા માટે તરત જ હા પાડી હતી. દલાઈ લામાએ આખરે એકત્રીસમી માર્ચ ઓગણીસો ઓગણસાઠના દિવસે અરુણાચલ પ્રદેશના તવાંગ જિલ્લામાં ભારતીય સીમામાં પ્રવેશ કર્યો. અહીંથી ચીન અને દલાઈ લામા વચ્ચેની દુશ્મનાવટ ચાલી રહી છે. અલબત્ત આ દુશ્મનાવટ તો ચીનના નેતાઓના મનમાં પણ રહેલી છે. દલાઈ લામાના મનમાં તો સ્વાભાવિક રીતે તેમના દુશ્મનો પ્રત્યે પણ કરુણાભાવ જ હોય. હવે તેમના વારસદારને શોધવાની પ્રક્રિયામાં ચીન બિનજરૂરી હસ્તક્ષેપ કરવા માંગે છે. દલાઈ લામાએ તેમના નિધન પછી વારસદાર માટેની ઘોષણા કર્યા બાદ પણ ચીન આડું ફાટ્યું છે. ચીનના વિદેશ મંત્રાલયે કહ્યું છે કે દલાઈ લામાના પુનર્જન્મને ચીનની સરકારની મંજૂરી જરૂરી છે. હદ તો એ છે કે ચીને કહ્યું છે કે દલાઈ લામાના પુનર્જન્મની રીતો પર અમારા નિયંત્રણો રહેશે. આખી દુનિયાના તિબેટિયન બૌદ્ધ ધર્મનું પાલન કરનારા લોકો ચીનની દરેક ચાલને નિષ્ફળ જ બનાવી દેશે.